Dang જિલ્લામાં વઘઈ વન વિભાગના હસ્તે ચાલતા ચેકડેમ રીપેરીંગ કામમાં સાથે સાથે ચેકડેમ ઊંડા કરવાની કામગીરીમાં ભ્રષ્ટાચારનો રાફડો પેદાશ થતા હોય તેમ લાગે છે. ચેકડેમ રિપેરિંગ કામમાં પણ રિપેરિંગ જેવું નિમ્ન કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવે છે. રેતીમાં પણ બે કલરમાં, એક દેશી અને બીજા વિદેશી. આ રિપેરિંગ કામમાં માસ કોટિંગથી રિપેર કરવામાં આવે કે પછી પથ્થરના બાંધકામ છે, જ્યારે નજીકથી નજર સામે જોયા તો તે અધૂરું કામ થયેલ, તેમાં ઢીચેલા પથ્થરો દેખાતા હોય છે. એવા વઘઈ વન વિભાગ દ્વારા ભ્રષ્ટાચાર બરડા બીટ કમ્પાર્ટમેન્ટ નંબર 313માં ચેકડેમ રિપેરિંગ કામમાં ભ્રષ્ટાચારનું નજરાણું બની રહ્યો છે. તો વન વિભાગના વઘઈ આરએફઓ જેવા જે કામગીરી કરનાર કોન્ટ્રાક્ટરને ખમણ જેવો તેલ ગરમ કરીને વઘાર કરે તો કામમાં સુધારો થશે અને વિકાસની સાથે સાથે પશુ પક્ષી જેવાની પણ પાણીની તરસથી ભૂખ મળશે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.